502 રૂપિયા, 2, 502, 2 રૂપિયા ને બોલો કઈને. ત્રણ, 503 રૂપિયા.
હજી હાલ છે. છે છે, બોલો વાળા.
503.
13 થેલી જો, 13.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 522, 22 રૂપિયા ને બોલો.
એમાં અંદર બે થેલી ભળી નીકળી જાય. હવે ખોલતા નહીં.
23.
નાખો અંદર એ પટેલ.
524, 25, 26, 27, 527, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 535, 36, એમાં લે 36.
લાવો લાવો થેલી લાવો.
35 રૂપિયા, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44,
હા, લવજીભાઈ ને ગુરુ છે હજી.
હાલો ભાઈ, આ નહીં મળો.
45, 47, 50, 51, 52, 54, 58, 60, 561 રૂપિયા, 61, 61, 61 રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
600 કરવાના છે. 561.
હાલ સુરજ.
આ કયો 8 નંબર, 8 નંબર.
કાટ નાખ્યા. હાલો ભાઈ,
હાલાની આપી જોડી માર.
હલો 63 થેલી છે ભાઈ.
એક્સપોર્ટ લખાય, એક્સપોર્ટ.
એક્સપોર્ટ, એક્સપોર્ટ લખો.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400, 400 રૂપિયા, 400, 51, 52, 53, 54, 56, 456 રૂપિયા, 56, 456, 57,
છેતરાજ નો કાંઠે ખેતરમાંથી એમ. આ કેવું છે? 16 નંબર કે
હોલ નંબર પંચગંગા.
58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 70, 71, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 40, 85, 82, 91, 92, 93, 403 રૂપિયા, 93, 93 રૂપિયા ને 94, 95, 96, 97, 98, 99, 501, 2, 502, 2 રૂપિયા ને બોલવો.
63 થેલા છે.
ત્રણ વાર શ્રીરાજ. હાલ આવી જોડી માર.
હાલો ભાઈ, પંચગંગા 16 નંબર હો.
આવડો. હા.
હા હાલો.
23 થેલી, 23.
400 મૂકો. 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 31, 32, 33, 51, 52, 61, 62, 62 રૂપિયા, 462, 462 રૂપિયા, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 75, 76, 78, 80, 81, 82, 482 રૂપિયા, 482, 83, 84, 85, 80, 90, 91, 92, 93, 94, 96, 98, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા ને બોલું કોઈને. ત્રણ વાર શ્રીરાજ.
તમે કાલ છે ને બિયારણના ભાવ અલગ લખો.
400 મૂકી દો.
હલો ભાઈ, 45 થેલી છે.
હાલો ને આવી જોડી માર.
હાલો, ફૂલ ગેરંટી માલ હો, સુપર માલ.
સુરજ, સુરત કેટલા મૂકવા?
400 મૂકી દે અંદર બીવોમાં મારા.
એ ઓલી લઈ લો, ઓલી લઈ લો.
401 તારા ભાઈ.
401 રૂપિયા, એક એક રૂપિયા, 401.
હલો 45 થેલી છે ભાઈ.
મોઢિયા છે.
હાલો ભાઈ.
401 રૂપિયા, એક એક રૂપિયા, 401, 401 રૂપિયા, એક એક રૂપિયો, 401, એક રૂપિયા ને બોલું ભાઈ કોઈને 401, 2, 11, 21, 31, 41, 51, 451 રૂપિયા, 51, 451, 51 રૂપિયા ને
402. 11. 31. 41. 51.
52.
52, 452 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 458, 58 રૂપિયા, 58, 58 રૂપિયા ને
હજી ને નહીં,
59.
હજી નહીં પડે.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 80, 81, 82, 83, 483, 83, 83 રૂપિયા ને 84, 85, 84, 84 રૂપિયા ને
ધીમો ધીમો. તો લવજીભાઈ છે જ છેલ્લે.
85.
85, 485, 86, 87, 88, 488, 88 રૂપિયા ને
એના પૂરા કરી નાખો ને એટલે આગલે લેવું છે
એક થેલી લાવો.
ત્રણ વાર શ્રીરાજ.
હાલો ગુલટી 20 મેલજો.
488 સાતના સાતનામાં લેજો.
સાધના થા ભાઈ.
હાલો 20 થેલી મેલજો ગુલટી.
હવે 20ની અભિયોડીમાં
હાલો ભાઈ 20 થેલી ભાઈ.
હાલો ભાઈ, 20 થેલી મૂકજો.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100, 100 રૂપિયા ને
લાવો તો થેલી. હાલો કી સારું છે ભાઈ.
ઈજ હાલ છે હો.
થેલી તો લાવો.
1, 2, 3, 4, 5.
હાલો.
85.
હાલો ભનુભાઈ થઈ ગયા.
હાલો આવી જોડી માન મનુભાઈ.
તારો બધું 180.
180 રૂપિયા, 80, 80 રૂપિયા, 180,
સુપર ગુલટો છે ભાઈ.
કેટલી છે બાપભાઈ?
60 60.
180 રૂપિયા, 80, 81, 82, 85, 86, 186, 86 રૂપિયાના,
હાલો બાલો 60 થેલી.
ઉભા રહી, ઉભા રહી. સારું છે, લોડિંગમાં લેવું
સારું છે ભાઈ.
186, 86 રૂપિયાના, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 200, 200, 200 રૂપિયાના,
છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ને ભાઈ.
200, 200, 200 રૂપિયાના, 1, 2, 3, 4, 5, 6, 7, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 211,
હાલો, ખખડતો માલ છે. લાવો એક આપો ભાઈ. હવે આમાં ભાવેશભાઈ જોવા જેવું નથી આ છેલ્લે જોવો.
211 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40, 240 રૂપિયા, 40, 240, 40
આમાં કાંઈ જોવા જેવું આ ફરે.
ઉગે એવું નથી.
રૂપિયાના ત્રણ વાર હિરેન.
હા
240 રૂપિયા.
હાલો ભાઈ એબીડીમાં.
હા,
હાલો આવી ડિમાન્ડ.
જોજો સિંગ. હાલો ભાઈ, 37 કરતા.
એકવી એકવી.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 121, 21 રૂપિયાના, 21,
અવાજ ભલે નહીં રહ્યો,
ઊભા રહેજો.
હાલો ભાઈ, સારું છે, કોરો માલ છે.
ઉપર છે ભાઈ, હારો છે.
121 રૂપિયા, 21, 21 રૂપિયાના ત્રણ વાર.
કાંઈ વાંધો નહીં, એટલું કોઈ નોટિસ ન કરે. આપો ડાયરેક્ટ, આપો ડાયરેક્ટ, આપો, વાંધો નહીં.
હાલો ભાઈ, 71 હાલો.
બાવી કરી, બાવી કરી
હાલો આવી જોડી માન.
હલો બાલો 71 થેલી.
હાલો
71 71
71 રૂપિયા, 71, 71 રૂપિયા.
હાલો
71, 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 175, 75 રૂપિયા ને બોલું ભાઈ, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 184, 84, 84 રૂપિયા ને 85, 86, 87, 88, 90, 90, 190, 90 રૂપિયા ને ત્રણ વાર હીરે.
ભરી જો, ભરી જો. ભલો ભાઈ. ભરી જો, ભરી જો. 190 રૂપિયા ભાઈ.
9 રૂપિયા ને ત્રણ વાર ત્રીસ વાર
એક મિનિટ ભરે સાહેબ.
હાલો ભાઈ, 39 થેલી હાલો.
109 રૂપિયા, 9, 9 રૂપિયા, 9, 9 રૂપિયા ને 109, 10, 111, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 120, 20 રૂપિયા ને 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 31, ત્રણ વાર ઓનિક્રો.
39 થેલી ભાઈ, ઉભા રહેજો ભાઈ. સારું છે મનુભાઈ, સારું છે ભાઈ.
હાલોની આપજો ડિમાન્ડ.
હાલો ભાઈ, હાલો. 34 થેલી ભાઈ.
હાલો, 34 ની આપજો ડિમાન્ડ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા ને બોલો ભાઈ કોઈને 200, 200, 200 રૂપિયા ને 200 થયા, 200 રૂપિયા ને 200, ત્રણ વાર હિરેન.
હાલો મનુભાઈ, હાલો. ઉભા રહેજો ભાઈ, એક થેલી ઉભા રહેજો ભાઈ. હાલ ભાઈ હાલ, સારું છે. હાલો રે.
24, 25, 26, 27, 127, 28, 128, 28 રૂપિયા ને
સારું છે ભાઈ, સારું છે ભાઈ. આ તો મોટું છે સાઈઝ વાળું.
28 રૂપિયા ને 29, 29, 29 રૂપિયા ને
ભરત આપો એને.
નાખો ભલું ભાઈ.
ત્રણ વાર
હવે આમાં નખાય.
હાલો ભાઈ, 211.
મહેબૂબભાઈ.
કેમ બોલતા બોલતા અટકી ગયા?
ભાઈ, 211 ઠેલી એમ બોલ્યો. માલ નો હોય તો કહું ને.
હાલોની બાપો ડિમાન્ડ.
એકવી ઠોકો ને, આપણે બેઠા જ છીએ.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121,
હરાજી ક્યાંથી ચાલુ થાય? 121.
માય જાય ભલે આવે.
121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા ને
વકલ હોય ને, આ ઉગેલું નથી, થોડું કાળું છે, તો 101 રૂપિયા. ચાલો, 211 ઠેલી છે.
121, 22, 23, 24, 25, 26, 126, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 142, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 154, 54 રૂપિયાને 55, 155, 55 રૂપિયાને ત્રણ વાર.
એક મિનિટ ઉભા રહેજો, આગું છે બહુ. એક ઠેલી લાવો. આ ઠેલી તોડી લ્યો ને.
કેમ?